થરાદ ખાતે ગેનીબહેનનો વિજયોત્સવ. કોંગ્રેસનો ગઢ ગણાતા બનાસકાંઠા જિલ્લામાં આજે ફરી 11 વર્ષ બાદ સાંસદની ચૂંટણીમાં લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. જેથી સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ ગેનીબેન ઠાકોરના સમર્થકો દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. હાલની લોકસભાની ચૂંટણીમાં સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલી બેઠક ખૂબ જ રસાકસીભરી રહી હતી. જો કે બનાસકાંઠા જિલ્લામાં અગાઉ મુકેશદાન ગઢવી છેલ્લે સાંસદ તરીકે ચૂંટાયા હતા, ત્યારબાદ તેમના અવસાન પછી ભાજપના સાંસદ બન્યા હતા. તેમજ છેલ્લા 5 વર્ષ ભાજપના પરબતભાઈ પટેલ સાંસદ રહ્યા હતા. ત્યારબાદ નવો ચહેરો બનાસની દીકરી ઉપમા આપી રેખાબેન ચૌધરીને ભાજપ દ્વારા ટિકિટ આપવામાં આવી હતી. જો કે અંતે ભાજપને હાર સહન કરવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભાના ચાલુ ધારાસભ્ય અને બનાસની બહેન તરીકે ઓળખાતા ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની હવે બનાસકાંઠા જિલ્લાના સાંસદ તરીકે સમગ્ર જનતાએ પસંદગી કરી છે.
એક મહિલા તરીકે હું પણ કહું છું કે ગેનીબેન સિંહણ જ છે. હું તો બનાસકાંઠાની ઇતર કુમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એક ગરીબ ઘરની દીકરી, ઠાકોર સમાજની દીકરી ઉપર વિશ્વાસ મૂકીને આવી મોટી લીડથી જીતાડ્યા છે, એટલે ખૂબ ખૂબ આભાર. અને ઇતર કુમની જનતાએ કોંગ્રેસ ઉપર વિશ્વાસ મૂકીને ગેનીબેનને જીતાડ્યા છે, એટલે આ એક અન્યાયના સામે ન્યાયની જીત છે, જનતાની જીત છે.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાની વચ્ચે ચૂંટાઈને પસંદગી પામ્યા છે, જેના લીધે બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી લોકસભાના ઉમેદવારની વિજયની ઉજવણી કરી છે. જો કે કોંગ્રેસ સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
શું કહેશો?
બનાસકાંઠાની જનતાએ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનને દરેક જગ્યામાંથી ખૂબ જ વોટ મળેલ છે અને ગેનીબેને બનાસની બેન ગેનીબેન જે સૂત્ર સાર્થક કર્યું છે અને ગેનીબેનને જે વિજય મળ્યો છે એ બદલ હું બનાસકાંઠાના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભાજપ 8 લાખની લીડની વાત કરતો હતો, તમે શું કહેશો?
ભાજપ 7 લાખની લીડ કરતીની વાત કરતી હતી, તદ્દન ખોટી હતી, કારણ કે બનાસકાંઠા હંમેશા કોંગ્રેસનો જ ગઢ રહ્યો છે અને બનાસકાંઠામાં બનાસકાંઠા જિલ્લા પંચાયત હોય, બનાસકાંઠાના ધારાસભ્યો હોય, એ હમણાં કોંગ્રેસ તરફી જ હોય છે.
ઓકે, આપનું નામ?
રમેશભાઈ રાજપૂત, પૂર્વ ઉપપ્રમુખ, નગરપાલિકા tharad.
અહેવાલ જનકસિંહ વાઘેલા, Lokarpan.